શહેરના મોતીબાગ વિસ્તારમાં સુભાષનગરના આધેડ ઉપર છરી વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં રહેતા કનુભાઈ હરજીભાઈ મકવાણા સાથે કોઈ તેમના જ સંબંધી સાથે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ સર્જાઈ હતી, જે સમાધાન થઈ ગયા બાદ હિરેનભાઈ અને કિશોરભાઈ બંને ઉશ્કેરાઈ જઈ કનુભાઈ મોતીબાગ બેઠા હતા ત્યારે બંને આવીને છરી વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
સોનલબેન દીપકભાઈ ગોહિલ.
સોનલબેન, કઈ જગ્યાએ રહો? શું બનાવ થયો બેન?
ડોક્ટર નરવાણીવાળા ખાચા.
બનાવ શું?
સુભાષનગર.
બનાવ શું થયો બેન?
2 દી પહેલા આ બાંધણ અમારે થઈ હતી ત્યારે અમારે સમાધાન થઈ ગયું હતું. પાછું અત્યારે એને વાહેથી હુમલો કર્યો તલવાર વડે મારા પપ્પા ઉપર.
કઈ જગ્યાએ કાકા જતા હતા ને?
અહીંયા મોતી બાગે બેઠા હતા, ત્યાં છરો લઈને ગઈને મેં સીધો મારી જ દીધો. અને મેં પૈસા એને આપ્યા હતા, ઉછીતા આપ્યા હતા, વ્યાજે નથી આપ્યા. એની વહુની ડિલિવરીમાં 20,000 રૂપિયા પાંચ એણે મને પાછા આપી દીધા હતા. અત્યારે એના પપ્પાને હિરેન બે છરો લઈને મારા પપ્પાને મારવા આવ્યા મોતી બાગે. મારા પપ્પા એકને વાગ્યું છે અત્યારે. હવે વધારે કાર્યવાહી રહ્યો તો સારું છે.
ઓકે બેન.